અષાઢી બીજની તિથિએ ઉમરેઠમાં પહેલીવાર શ્રી જગન્નાથજી, દેવી સુભદ્રાજી અને બલરામજીની રથયાત્રા ઉમરેઠ શહેરમાં નીકળી. સાંસદ મિતેશભાઈ પટેલના હસ્તે પૂજા આરતી કર્યા બાદ બપોરે 2 વાગ્યે રથયાત્રા નગરચર્યા માટે પ્રસ્થાન થઈ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આ રથયાત્રામાં ભક્તિ અને ઉત્સાહ સાથે જોડાયા હતા. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજયભાઈ શુક્લા સાથે.
હાલમાં ઉમરેઠમાં 27 લેવા પટેલ શ્યામ સુંદર ભગવાનનું જૂનું જે મંદિર હતું એનું નવું મંદિર બનાવી ઉમરેઠ નગરની અંદર આજે સૌપ્રથમ રથયાત્રા નીકળે છે. સર્વ ભાવિ ભક્તો, પટેલજનો સહિત બધાએ, યુવક મંડળ સહિત બધાએ હાજરી આપી. એ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. એમાં વધારે ફાળો આપણા ઉમેશભાઈથી માંડીને 27 લેવા પટેલના પાટીદારોએ સારો ભાગ ભજવ્યો છે અને ભગવાન દરેકને, આખા ઉમરેઠને, ભક્તજનોને અમારા આશીર્વાદ છે. સુખ, સંપત્તિ, આયુ, આરોગ્ય, ઐશ્વર્ય, અભિવૃદ્ધિ પ્રાપ્ત કરે એ અમારી અભ્યુદના અને પ્રાર્થના. અસ્તુ. ઓમ શાંતિ.
કૃષ્ણ ભગવાનના મંદિરમાં જગન્નાથ ભગવાનની પહેલી રથયાત્રા નીકળી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો છે. આ પહેલી રથયાત્રા ઉમરેઠ શહેરમાં જે રીતે ભવ્ય રીતે ઉજવાઈ રહી છે, સૌ સમાજના આગેવાનોએ જે રીતની તૈયારી કરી છે, સૌને હું અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આજે અષાઢી બીજ છે, ભગવાન જગન્નાથની રથયાત્રા પણ છે અને આ હિન્દુ ધર્મને જાગૃત કરવા માટેની જે ઉમરેઠ શહેરમાં રથયાત્રા નીકળી છે, આ રથયાત્રા વર્ષો સુધી રહે અને હિન્દુ ધર્મ ઘરે ઘરે સુધી પહોંચે. દેશને જે રીતનો હિન્દુ ધર્મ જોવે છે, ભારત દેશ હિન્દુઓ માટેનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હિન્દુ રાષ્ટ્ર બનાવી રહ્યા છે, ત્યારે સૌ ભક્તજનોને વિનંતી કરીશ કે હિન્દુ રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ ભેગા થઈ જોડાઈ અને હિન્દુ રાષ્ટ્ર બનાવીએ અને આવતા વર્ષો સુધી આપણી પેઢી પણ આ જ રીતના રાષ્ટ્રના નિર્માણમાં જોડાય એવી સૌને અભ્યર્થના, પ્રાર્થના. અને જે રીતની યાત્રા કરી છે આજે રથયાત્રા, સૌ એના જે ટ્રસ્ટીગણ છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને.